દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન ન્યૂઝ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં ભાવનગરમાં મૌન રેલી. ભાવનગરમાં રહેતા હિન્દુઓ પર ગુજારવામાં આવેલા ત્રાસ, અત્યાચાર તેમજ માનવાધિકાર ભંગ સમાન કૃત્યોને વખોડી કાઢવા અને તેનો વિરોધ પ્રદર્શન કરવા ભાવનગર શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી હિન્દુ સમાજમાં વિરાટ સંખ્યામાં સૌ ઉપસ્થિત રહીને મૌન રેલી કાઢતા એકતા પ્રદર્શિત કરી કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ રીતે મૌન રેલી સંપન્ન થઈ હતી. વર્ધમાન ન્યૂઝ, પ્રવીણ વરજાણી, ભાવનગર.
નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ. હું હિન્દુ સમાજનો એક અગ્રણી કાર્યકર્તા છું. આજે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોને વિરોધમાં એક હિન્દુ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરેલું છે અને આ મૌન રેલી જે છે એ અહીંયાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. પરંતુ આગામી 10 ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ હોવાથી દરેક હિન્દુ સમાજ જે છે એ અલગ અલગ રીતે કાર્યક્રમો કરવાના છે. એમાં ઉદાહરણ તરીકે માનવ સાંકળ, સિગ્નેચર કેમ્પેન એવા બધા વગેરે કાર્યક્રમો આના અનુસંધાને કરવાના છે.